તો ગાઈસ, પકોડી તો આવી જઈ, ત્રણ ડીશો બનાવી. અલ્યા, ભોણી જેટલું ધોળો. અને દાદી, તમારા લગ્નમાં હું રાખ્યું હતું ખાવાનું?
મને શીરો મગ જેવું હશે, મને કોઈ ખબર નહીં.
શીરો હશે એ વખત.
એટલું જ હતું બસ?
અને
એટલી મોટી ફેમિલી હતી?
20 ઢોર.
ઓહો.
ગાયો ભેંસો.
આપણે જે મંદિર બને ને એ બધું જ ગાય ને ભેંસું ભરે.
એ વાલો હતો. ભેંસો ગાય.
તો કઈ પપ્પા તો મમ્મી બોલ બોલ કરે ને તે પપ્પા કંટાળીને ઊભા થઈ ગયા.
વટાણા ક્યાં? આપણે વટાણા બધું ભેગું કરી દઉં.
એ બધું તમે આગળ રાખજો.
વટોણા ફોલતા હતા પપ્પા અને મમ્મી કઈ નહીં, બોલ બોલ કરી રહી. સો હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. તો ગાઈસ, સવાર સવારમાં વ્લોગ ચાલુ કર્યો છે. 9:30 વાગ્યા છે, 8:30 વાગે. અંકિત, ગુડ મોર્નિંગ. મોર્નિંગ. આ કોણ બાઇક લાવ્યો? અંકિત તો હેડ્યો કોલેજ. દાદી છે તો જઈને બેઠા. તો ચલો ગાઈસ, ચા પાણી કરી લઈએ, પછી નાવા જઈએ. પાણી ગરમ કરવા મૂક્યું. તો ગાઈસ, હું તો નાઈન ફ્રેશ થઈ ગયો. તો ગાઈસ, મમ્મી બી કપડાં બપડા ધોઈને આવી જઈ. Mummy, good morning.
Good morning.
ચા બા ગરમ કરો. હાય, अर ये क्या है?
એવડો કંઈ
दूध डाला है क्या ऊपर से?
દૂધ નાખેલું ઉપર લાગે.
દાદી ઉપર બહાર જઈને બે સુબહ કા નાસ્તા સવાર તો કોઈ હા. મમ્મી તો ચા કાઢી રહી છે. હું થોડો ઘણો નાસ્તો કરી લઉં, સવારનું કોક પડ્યું હતું. તો ચલો ગાઈસ, હું તો નીકળું છું નોકરી જવા માટે. સ્વેટર બટર પહેરી લીધું છે ટાઢનું. તો ગાઈસ, હું તો બજારમાં આવી ગયો ને અંકિત બેઠો છે. હોય પપ્પા આ બનાવી રહ્યા છે, કોફી બનાવી રહ્યા. કોફી બાબા
એવી
થોડી પીએ. તો ગાઈસ, હું તો બજારમાં આવીને ચા બનાવવા માંડ્યો. પપ્પાના આરામ પર બેહાડે થોડી વાર, થોડી વાર બેસે. અહીંયા બનાવી ચા. ચા ચા ઉકાળી દઈએ. હા. તો ગાઈસ, દુકાન તો બંધ કરી દીધી અને અમે જઈએ છીએ પકોડી ખાવા. તો નેહુ બી આવી છે, શિવમની બેન. પેલો જાય અમારો બગડ બિલ્લો. શિવા, પકોડીનો ઓર્ડર આપ્યો?
હવે આપ્યો.
હે, તીખી મોડી?
હવે તીખી.
જા તા, તું પહેલી ડીશ થઈ ને હેડ તો થતો ફટાફટ.
જાદુગર જોવા આવો.
હા, હવે તાર જાદુગર જોવાની ઉંમર છે.
જાદુગર જોવા.
હવે જાદુગર એની જાદુગર જોવાની ઉંમર છે, જાદુગર કરો તમે.
બે ટિકિટ જ છે. જાદુગર કરીએ ને જાદુગર જોઈએ.
અને એવું આવે અંગત
વાહ, મારે જવું જાદુગર.
માર નહીં આવ,
તા ફ્રી લાવ્યો.
માર નહીં આવ.
તો ગાઈસ, પકોડી તો આવી જઈ, ત્રણ ડીશો બનાવી. અલ્યા, ભોણી જેટલું ધોળો. તો ચલો ગાઈસ, ખાઈ. તો ગાઈસ, અમે પકોડી ખાઈને તો આવતા રહ્યા અને સીએમ ને જાય છે ઘરે. કયા દિવ્ય ને એવું આવીએ બકા હો. ઘેર આવો છોડો.
હા, હવે જઈએ ને ઘેર.
જય માતાજી.
જય માતાજી. બોલાવો મમ્મા.
એ હા, બસ પપ્પા તો તાળું મારી રહ્યા છે ભાઈ. દુકાન તો વધારી દીધી. કારણ કે ઢોકરાણી જો હજી આવ્યો નહીં. મેં એક્ટિવા તૈયાર કરી દીધી છે, હવે નીકળીએ કરી જવા. તો દાદી ને પપ્પા ને બધા જમવા બેસી ગયા. દાદી, ખાઈએ રહ્યા તમે તો?
નહીં ખાઈને ખાવું છું ને.
પપ્પા જમવા બેસી ગયા, મમ્મી જમવા બેસી ગયા. તો ચલો, હું ખાવી છું તમે. ગાઈસ, મેં તો જમવાનું કાઢી નાખ્યું. કોબીનું શાક અને આ છે ભરતું ઝૂમ ઝૂમ. તો ચલો ગાઈસ, જમી લઈએ. પપ્પા અવાજ વગરની ટીવી હોભળી રહ્યા છે. બુબડી બુબડી. હા, જીવડું હતું. બીજું શું ખાવાનું મમ્મી?
દૂધ લે, બીજું કરું કાંઈ.
દૂધ તો હું રાતે પી. આ લસણ બનાવ્યું પણ ખાવાનું નહીં. લસણ કે ડુંગળી?
લસણ તો ખવાય.
શરીરમાં ખાણ આવતું હોય તો ના ખવાય.
તને એવું થાય છે?
આ દવા લાવ્યો હું કાલે, એના માટે.
ડુંગળી લસણ એવું નહીં ખાવાનું.
ડુંગળી લસણ ને એવું ના પાડી. ડુંગળી, લસણ, છાશ ને બધું ના પાડીએ.
બધું બંધ કરી.
બધું બંધ કર્યું. સાચી વાત, બંધ કર્યું. ચલો કે ખાઈ લેતા. આ તો થોડું જ ખાવું છે મારે.
આખું ઘર નહીં પડી ગયું.
તો કઈ જાય તો જમીન બધા જમીન બેસી રહ્યા.
દેખજો બેટા, ઘર તો દેખજો. આખું ઘર કેવું નેચાય ઘર હતા.
આમ ટીવી જોઈ રહ્યા. બધા ઘર પડી ગયા. મમ્મી શું કરે છે ભાઈ?
આ વીડિયો જોઉં છું.
વીરનો વીડિયો, વીરનો. ગાઈસ, હું તો કપડાં બપડા બદલીને આવી ગયો નીચે અને હવે તો મમ્મી, પપ્પા ને દાદી ને ત્રણે જણા ચણા ફૂલો બેસી ગયા. પપ્પા બેસી ગયા. પપ્પા ચણા ફૂલી રહ્યા કે ખાઈ રહ્યા હો?
ખાવાના ચા નહીં મળે.
ચમ?
નહીં વાતા ચા સિંગ બાવા.
ચણા શેકવાના અને શાક બનાવવાનું?
શાક બનાવવાનું કાલે.
કાલે શાક બનાવવાનું?
હં.
વટાણા ચણા ભેગા હે નહીં? તો કઈ તો ત્રણે જણા બેસી ગયા ફોલવા માટે. પતાઈને જ ઊભો થવાનું હોત તો નહીં.
પ્લાસ્ટિકની થેલીઓ જ બંધ થઈ ગઈ, શાકભાજી આ ખુલ્લી લાગે.
અરે બંધ થઈ જાય પ્લાસ્ટિકની થેલીઓ, કંઈ નહીં બંધ થઈ ગયા તો હવે વધારે આવી નગરપાલિકા આવી, મહાનગરપાલિકા એટલે નકર પહેલાં બંધ જ હતું.
કેટલી વખત રે પકડી જાય પણ હાલ આવે.
આપણા કપ બંધ થઈ ગયા હતા અને પાછા ચાલુ ન થઈ ગયા એવું તને મને તો કીધું થોડા ટાઈમ જ હતો.
પાછા બંધ થઈ જાય.
તારે બંધ થઈ જવાના રાખતો નહીં હો.
શું કર્યું? મને કાકાને ફોન કર્યો? શું કીધું?
ઓવર ઘેર
શું કીધું?
દાળ.
કે ખીચડી દૂધ પીને ઊંઘી ગયો કે.
એટલે ડાયાબિટીસ વધારે આવી છે ને. પપ્પાના લગ્નમાં ખાવાનું રાખ્યું હતું?
હમ.
દાળ ભાત શાક.
તમારા લગ્નમાં ખાવાનું રાખ્યું હતું જમવાનું?
ઠીકો.
દાળ ભાત.
દાળ ભાતના.
વાંધા.
મોહનથાળ દાળ.
મોઢા.
એ વખત આવું બધું નતું.
ડુંગળી બટાકાનું શાક.
અને દાદી, તમારા લગ્નમાં શું રાખ્યું હતું ખાવાનું?
હવે મને એ તો શીરો ને મગ જેવું હશે, મને કોઈ ખબર નહીં.
શીરો હશે એ વખત. એ
અને
એટલું જ હતું બસ.
એ જમાનામાં તો શીરા
પછી એ અઢી દાડા જોન રહી હું.
ના હોય.
પહેલા તો એવું જ હતું ને તાર.
અઢી દિવસ.
ગાડી એટલે અમે મોમા લગ્નમાં જતા ને કાકા કપૂરમાં આપણા
હમ.
નેરા.
દેવના 15 દાડા મળ્યા.
હમ. ઓહો, એટલે હેડિંગ જતો હતો પેલા.
પાતું.
ના, હેડી નહીં પડ્યા.
અને કાકુ.
તણ
ખાધું તો રોજ આજે જ ખાઈએ. રહી જજો હમણાં કે પાણી વાળ્યું છે.
એ મુહૂર્ત મુહૂર્ત નહીં જોવડાવવાનું.
એમ કરીને જાણે ઈચ્છા.
પછી કે પાણી વાળી ને ત્રણ દાડા થાય ને એ કે અમારે કે ઘઉં વાટવાના પેલા આજે જે કહેતા મને
હમ. એટલે આપણા જેલો વચ્ચે રસ્તો પાછો ઉતરી એમ.
ના તો એ સમાચાર જો આવી જાય.
તન હા,
આ ગોમતીમાં મોમાનો ભાઈ
ભાઈ,
અત્યારે તો એવું કરત કે નહીં કરવા જશે કે બધી.
આ કપૂરજી મરી ગયા એ.
હા.
કપૂરજી પીડા જાય મોમાને.
હું
મારા લગ્નમાં તો શિખર
મગ ને શીરો છે.
મગને શીરો તો એવું નહોતું, મેં તો જોયું.
ના.
પણ બાપુ નોકરી કરતા હતા ને એટલે સારી આઈટમો રાખી હતી. પણ એ વખત શિખર જેમ જેમ હતું હોય.
હમ. બાના ખબર નોકરી.
અને
બસ.
નોકરી PW ખાતામાં.
પીડબ્લ્યુમાં હતા.
હા.
તો પેન્શન બેન્શન આપતી હતી નહીં બનાવ.
પેન્સિલ બાના આપતી હતી.
મમ્મી, તમારું રાખ્યું હતું ખાવાનું?
અને
અમારે તાર પપ્પા રાખે એવું અમારે એ વખત એવું હતું.
તે
થાળ તો એટલી બધી આઈટમ તો ભરાતા.
તું જોઉં ને તો ત્રણ સોળીઓ, ત્રણ ભૈયા, દેશી ડોહો, એટલો બધો.
તમે એટલી મોટી ફેમિલી હતી?
20 ઢોર,
ઓહો.
ગાયો ને ભેંસો.
આપણે જે મંદિર બને ને
હમ.
એ વાડો હતો.
એ બધું જ ગાય ને ભેંસું ભરે.
ભેંસો, ગાય અને એક બકરી.
હમ.
બકરી તો 5 લીટર દૂધ, 2.5 લીટર દૂધ કાઢે.
એવું?
હા, દોડી આટલી આટલી ઊંચી દોડી તો.
500. 500 ન કહેવાય, 2.5 લીટરનો 500 કે.
એટલો ઢોર હતો નહીં?
પણ એકલું બાજરીને ઘઉં ને એવું ખાય ડોહું, એવું જ ખવડાવે.
એટલે એવું જ દૂધ કાઢો ને
અમે હમણાં
આ મારો જન્મ તો નહીં જતો પડેલો.
બસ તારો એ તો બકાનો તો ખાલી અરુણાનો જ નહીં, અરુણા મોડાસા.
બકાભાઈ નહીં હતો પછી તમારે નહીં ત્રણેય ભાઈ.
મોડા સાહેબ જન્મ થયો દાદા અરુણભાઈનો?
અરુણાનો મોડાસા જન્મ થયો
હમ.
સિવિલમાં.
તો કઈ મમ્મીને તો હવે વાતો કરી રહ્યા દાદી બધા.
અને તું કેટલું ભણેલા?
ચાલો, આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ.
તમે ભણેલું બસ,
એ ઠોઠ જ છે.
તમે ભણ્યા એટલું હું ભણી.
તારામાં કશું નહીં, એનામાં કશું નહીં.
આ એ તો કામ કેટલું કર્યું તો હાથનું ભણી તો હોટલમાં ચાર કરે હજી.
મમ્મીનો છોકરોનો બહુ.
તમને
આવે ને
બધું કરાય.
તો અત્યારે અત્યારે તો નોકરીઓ નહીં પહેલાં તો.
એ પણ દાદી કરે, અમે ના કહેવાય. એમ નહીં, અમે નહીં પણ દાદી.
હા, મોન અત્યાર સુધી દાદી જ ભણાય ને તમે.
એ જ કહું ને, અમે નહીં.
તો પણ કોઈ નોકરીઓ આટલો ભણ્યા તો ઠેકોણું નહીં પડ્યું.
એને તો તારો 7, 8, 12મું ભણ્યા તો હો 12મું ભણે.
12મા સુધી દાદી ભણાયો.
એમ નહીં, 12મું તો આપણા ગામમાં ઘરની અંદર કેટલા છોકરા ભણ્યા. દિલીપ કાકો 12મું ભણેલા, પછી પેલો દશરથ કાકો 12મું ભણેલા.
દશરથભાઈ, શંકુ બંકુ બધા ભણેલા જ છે બધા આપણે.
પણ નોકરી જોઈ ના છે.
નોકરી ના મળે એમ. આ લોકો ડાભી લખાય. વહીવાંતા આપણા આવવાના એમાં ડાભી છે, ડોગરો ડાભી.
આ વટાણા ક્યાં?
તો કઈ પપ્પા તો મમ્મી બોલ બોલ કરે ને તે પપ્પા કંટાળીને ઊભા થઈ ગયા.
આપણે વટાણા બધું ભેગું કરી દઉં.
તમે આગળ રાખો.
વટોણા ફોલતા હતા પપ્પા અને મમ્મી કઈ નહીં બોલ બોલ કરી રહી.
એ તો પુરાણ ગયા આ હવે કેમ જુદા પાડા.
એમ નહીં કહું, ભરેલા મહિના જાય એટલે આ વટાણા તો ભરેલા મહિના જાય.
હારડ બાબા, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, 10 વાગી ગયા.
દાદી
ગુડ નાઇટ.
મિત્રો, જય બેટા.
ગુડ નાઇટ, જય માતાજી.
વટાણે ફોલે હું રાત દે.
ગુડ નાઇટ.
Good night.
બે ફૂલી ગયા.
તો ગાઈસ, ચલો મળીએ હવે કાલે નવા વિડીયોમાં. આજે આ વિડીયોનો કરીએ છીએ એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.